નમસ્કાર મિત્રો, તો આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ સુરતમાં બનેલી સત્ય ઘટના કે જે સાંભળીને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. વાત કંઈક એવી છે કે એક વ્યક્તિ કે જે પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર એક વિડીયો શેર કરે છે. વાસ્તવિકતા કંઈક એવી હોય છે કે એ વ્યક્તિ જે પુરુષ હોય છે પોતે એમની પત્ની, અને એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, આ પત્ની જેમને બીજા વ્યક્તિને પ્રેમમાં પડેલી અને તેનું જે ગ્રુપ હતું એ એમનાથી કંટાળી જાય છે. ઘટના કંઈક એવી છે, તે વ્યક્તિઓ દ્વારા આ જે કાંઈ પણ સ્ત્રી હતી એમના પતિને ટોર્ચરિંગ કરવામાં આવે છે. ત્યારે આ સ્ત્રી જે એક સાથે બે પ્રેમ કરવા માગે છે, વ્યક્તિ એવો કંટાળી જાય છે કે આખરે તે પોતાની જાતને ટૂંકાવી જીવન ટૂંકાવવાનું નક્કી કરી દે છે અને વિડીયોના માધ્યમથી તે એમની પત્નીને જાણ કરે છે કે તું સાંભળી લે, હર વખતે પુરુષને સાચા સાબિત થવા માટે એમને મરવું જ પડે છે. ત્યારે આ સત્યતા સ્વીકારવા માટે આપણે બધાએ તૈયાર રહેવું પડે, કારણ કે ભારતમાં કાયદા વ્યવસ્થા તો એવી મજબૂત છે કે જેમાં સ્ત્રીઓને ખૂબ માન આપવામાં આવે છે, પરંતુ કેટલીક સ્ત્રીઓ એવી છે કે જે એનો દુરુપયોગ કરે છે અને ખોટી રીતે પુરુષને ફસાવવાનો પ્રયત્ન કરે છે. ઘટના છે સુરતની. સુરતમાં બનેલી આ સત્ય ઘટનાએ સૌ લોકોની આંખ ઉઘાડી દીધી છે. ઘટના એવી બને છે કે આ વ્યક્તિ કે જે અમુક વર્ષો પહેલાં એ પોતાના પરિવાર સાથે ખૂબ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરતો હોય છે. એમને એમનું એક સ્ત્રીમાં છે એમનું મન લાગે છે અને એમના પ્રેમમાં પડે છે. બંને એકબીજાની સાથે એટલી આત્મીયતા કેળવે છે. બંને એકબીજાના મિત્રો હતા અને ધીમે ધીમે આ મિત્રતા ક્યારે પ્રેમમાં ફેરવાઈ ગઈ એને ખબર પણ નથી રહેતી. ત્યારબાદ ઘટના એવી છે કે આ વ્યક્તિ જે એમનું સગાઈ પણ નક્કી કરવામાં આવે છે અને આ પુરુષ જે છે એમની સગાઈ નક્કી કરી રાખવામાં આવે છે, પરંતુ તે જે તે સ્ત્રીને પ્રેમ કરતો હતો એટલા માટે એમના પ્રેમમાં વિશ્વાસઘાત ન થાય એટલા માટે તે સ્ત્રીને અપનાવવાનું નક્કી કરે છે. ત્યારે પેલી સગાઈ જતી કરે છે અને આ જે એમની પ્રેમિકા છે એમની સાથે તે લગ્નના બંધનમાં બંધાવાનું નક્કી કરે છે. લગ્નના બંધનમાં તો બંને બંધાઈ જાય છે, પરંતુ અમુક વર્ષો પછી એમને જાણ થાય છે કે એમને જેના સાથે પ્રેમ થયો હતો એ વ્યક્તિ બીજા કોઈ વ્યક્તિ સાથે પણ પ્રેમ કે રિલેશનશીપમાં છે. આ જાણ થતાની સાથે જ આ વ્યક્તિ એમની પત્નીને બધું જ છોડી દેવા કહે છે, કારણ કે પોતે એક લગ્નને મજાક નથી માનતો. આ લગ્ન એક એવા સંસ્કાર છે કે જેમાં બે વ્યક્તિઓ પરસ્પર આત્મીયતાથી જોડાય છે. ત્યારે આ વ્યક્તિ એવું કહે છે, વિડીયામાં પણ તેઓ સુસાઇડ નોટમાં પણ તેઓ કહે છે, સુસાઇડનો જે વિડીયો છે એમાં પણ તે કહે છે કે હંમેશા હું મારી જે આ મેરેજ લાઈફ છે એમને હું મજાક નથી માનતો, પરંતુ તે મજાક માની છે અને એટલા માટે જ આજે તું સાંભળી લે, હું જાઉં છું, મને સાબિત કરવા માટે હું જાઉં છું, મને મારા આ જે કાંઈ પણ છે આ પ્રશ્નોનો જવાબ આપજે.
આવું કહીને તે વ્યક્તિ રડી પડે છે. આખરે આ વ્યક્તિનું રુદન સાંભળીને આપણા પણ હૃદય દ્રવી ઉઠે, કારણ કે તે જે વ્યક્તિ એમની પત્ની હતી એ પત્ની પોતાના પ્રેમી અને એમના જે કાંઈ પણ સાગરીતો છે એના દ્વારા આજે આ વ્યક્તિને ટોર્ચરિંગ કરવામાં આવતું હતું, એમને સતત હેરાન અને પરેશાન કરવામાં આવતો હતો. આખરે આ તમામ વસ્તુઓથી કંટાળીને એક પુરુષ તરીકે પોતે એક સ્ત્રી સામે હારી જાય છે અને સ્ત્રી ખોટી રીતે એક પુરુષ ઉપર પોતાનું જે કાંઈ પણ પ્રભુત્વ છે જમાવવા માગતી હતી અને તે ખરેખર તે ખોટી રીતે સાચી સાબિત થઈ છે. આપનું આ વિશે શું કહેવું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપનો મત અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને શેર પણ અવશ્ય કરજો તથા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.